79માં સ્વતંત્રતા દિવસની આજ રોજ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર અને જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આ દિવસ નિમિત્તે ધ્વજ ફરકાવી તમામ વડોદરા નગરવાસીઓને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
79th સ્વતંત્રતા દિવસની શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે છેલ્લા એક વર્ષમાં વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરમાં પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન અને maintenance of law and order માટે કટિબદ્ધતાથી, ડેડિકેશનથી, સમર્પણ ભાવથી આપણે કામ કરી છે અને કેટલાક પોઝિટિવ આઉટકમ્સ આપણે જોવા મળ્યું છે. આજે સ્વતંત્રતા દિવસની પવિત્ર પર્વે આપણે સંકલ્પ કરીએ છીએ કે આવતા દિવસોમાં વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવાની દિશામાં ખૂબ મહેનત કરીશું. પોલીસ, હોમગાર્ડ્સ, ટીઆરબી અને સંલગ્ન વિભાગો આ દિશામાં ખૂબ પ્રયાસો કરશે અને ગુજરાતની વિકાસ યાત્રામાં એક મહત્ત્વની ભૂમિકા બજાવશે. આભાર.
આ કાર્યક્રમમાં વડોદરા પોલીસના તમામ પોલીસ જવાનો હાજર રહ્યા હતા.